સરથાણા જકાત નાકાના ટૂર એન્ડ ટ્રાવેલ્સ ઓપરેટર અને તેના મિત્રનું બિટકોઇનના રૂપિયાની લેતી દેતીમાં વિવાદમાં સાઢુભાઈએ તેના મિત્રો સાથે મળી સીબીઆઈ અધિકારીના નામે કારમાં અપહરણ કર્યું હતું. ત્યારબાદ ગોંધી રાખી ધાકધમકી આપતા મામલો સરથાણા પોલીસમાં પહોંચવા પામ્યો છે. સરથાણા જકાતનાકા સ્થિત ગોકુલમ આર્કેડમાં ટૂર એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરનારા દીપક દેવજી વઘાસિયા પોતાની ઓફિસમાં મિત્ર વિપુલ મનુ ગોદાણી, ભત્રીજો કેતન વઘાસિયા, ભાણેજ કુલદીપ પટેલા સાથે બેઠા હતા. તે દરમિયાન સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી ચાર અજાણ્યા શખ્સો ઘૂસી આવ્યા હતા. તેમની સાથે દીપકના સાઢુભાઈ વિજય રામજી સભાડિયા, તેના મિત્ર ગુણવંત અરુણ રાણપરિયા પણ હતા. આ તમામે બિટકોઇનના શું ફ્રોડ સ્કીમ ચલાવો છો તેમ કહી જબરજસ્તી ભાડાની ઇનોવા કારમાં બેસાડી અપહરણ કરી ડુમસ રોડ એરપોર્ટની સામે રાજહંસ બેલીઝમાં લઈ જવા પામ્યા હતા. પાછળ પાછળ i20 કારમાં ગુણવંત રાણપરિયા અને ભદ્રેશ રામજી સભાડિયા આવ્યા હતા. ત્યાં વિજય અને ગુણવંતે દીપકને તું અમારી પાસેથી બિટકોઇનના રોકાણના નામે પૈસા લઈ ગયો છે તેનું શું છે? અમારા પૈસા આપી દેજે, નહીં તો બધાને તકલીફ પડશે અને કેસ કરી તને અને તારા ભાગીદાર મહેન્દ્ર ચૌધરીને ફિટ કરી દઈશું તે ધમકી આપી હતી. સીબીઆઈ તરીકેની ઓળખ આપનાર તમે અંદરના છો, તમારા પૈસાને લેવડ દેવડ 2 દિવસમાં પતાવી દેજો, નહીં તો તમારા પરિવારની તકલીફ પડશે તે ધમકી પણ આપી હતી. ત્યારબાદ ફરી ભાડાની ઇનોવા મોટર કારમાં ઓફિસે ઉતારીને ભાગી છૂટ્યા હતા. આ ઘટના અંગે દીપક વઘાસિયાએ સીબીઆઈ નામે ધાક ધમકી આપી અપહરણ કરનારા અજાણ્યા ઉપરાંત સાઢુ વિજય સભાડિયા, ગુણવંત રાણપરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે દીપક વઘાસિયાના સાઢુભાઈ વિજય સભાડિયાને કોલ કરી અપહરણ બાબતે વાત કરી હતી. પોલીસના ડરને કારણે વિજય તેના ભાઈ સહિત નકલી સીબીઆઈની અધિકારીઓ ગભરાઈ જવા પામ્યા હતા, જેથી એક ચાલક સાથે એજન્ટ અને તેના મિત્રને કારમાં સરથાણા મૂકવા મોકલ્યો હતો. ટ્રાવેલ્સ એજન્ટે સરથાણા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે એજન્ટના સાઢુ વિજય સભાડિયા, તેનો ભાઈ ભદ્રેશ સભાડિયા અને ગુણવંત અરુણ રાણપરિયા તથા સીબીઆઈની અધિકારી બનીને આવેલા ચાર શખ્સો સામે અપહરણ સહિતનું કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. દીપક વઘાસિયાએ અરજી કરી છે કે તેના સાઢુ વિજય તેના વોલેટમાંથી 410 બિટકોઇનના બારોબાર વેચી દીધા છે. દીપકની અરજીની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે, જેમાં બિટકોઇન લેનાર અને વેચાણ કરનારા તેમજ સાઢુભાઈ વિજય સહિત 9 જણા સામે વિરુદ્ધ પણ અરજી કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.